નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદમાં બાઇક સવાર લૂંટારાઓ દ્વારા મહિલાની સોનાની ચેન ખેંચી ફરાર, પોલીસે તપાસ ઝડપી બનાવ્યું. પિયુષ શાહની કરિયાણાની દુકાનમાં બનેલી ઘટના, સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ ઝડપી કરી.
મારું નામ પિયુષ કુમાર મહેશકુમાર શાહ છે. હું ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં રહું છું. મારી એક નાની દુકાન છે નગરપાલિકા વિસ્તારમાં, ત્યાં આજે ચોરીનો બનાવ બન્યો છે. મારી મમ્મી દુકાને એકલી હતી. આશરે પોણા બે વાગ્યાની આજુબાજુ તો બે ઈસમો આવ્યા અને ગળામાંથી ચેન ખેંચીને જતા રહ્યા.
આ અંગે પછી આપે શું કાર્યવાહી કરી?
પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે અને મારું કહેવું છે કે જે બને એમ જલ્દીથી જલ્દી નિકાલ આવે.
અંદાજિત કેટલા ગ્રામની ચેન હતી?
દોઢ બે તોલાની.
ઝાલોદ નગરપાલિકા પાછળ સ્થિત પિયુષ શાહની કરિયાણાની દુકાનમાં ઓગણીસ અગિયાર બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે એક પિસ્તાલીસ કલાકે ચેન સ્નેચિંગની ગંભીર ઘટના બની હતી. દુકાને બેઠેલી પિયુષભાઈની માતા પાસે બાઇક પર આવેલા બે અજાણ્યા યુવાનો પાન મસાલાની પડીકી લેવાના બહાને આવ્યા હતા. પડીકી આપતા ક્ષણે બંને યુવાનો મહિલાના ગળામાં પહેરેલી અંદાજે દોઢથી બે તોલાની સોનાની ચેન મૂલ્ય બે લાખથી વધુ ઝૂંટવી લાલ મેદાન તરફ ભાગી છૂટ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પિયુષભાઈ શાહે પોલીસને માહિતી આપી હતી. પોલીસ સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો અને દુકાન તથા આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી દીધી હતી. પ્રાથમિક તપાસ મુજબ આરોપીઓ બાઇક પર સવાર હતા અને ઘટના બાદ લાલ મેદાન તરફ દોડ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસ હાલમાં શંકાસ્પદ માર્ગો પર ચેકિંગ, પેટ્રોલિંગ તથા સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કરીને આરોપીઓ સુધી પહોંચવાના પ્રયત્નો કરી રહી છે. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં રાખીને પોલીસની ટીમો ઝડપી પગલાં લઈ રહી છે. આ ઘટનાનો પોઝિટિવ એંગલ જોવા જઈએ તો પોલીસનો ઝડપી પ્રતિસાદ નોંધપાત્ર રહ્યો. તાત્કાલિક સીસીટીવી ફૂટેજ ચેકિંગ શરૂ કરાયું. નગરમાં પેટ્રોલિંગ વધારવાની કાર્યવાહી. સ્થાનિક નાગરિકો દ્વારા પોલીસને માહિતી આપીને સહયોગ. નેગેટિવ એંગલમાં દિવસ દાડે શહેરના મધ્ય વિસ્તારમાં ચેન સ્નેચિંગ, સુરક્ષા પર પ્રશ્નાર્થ. વિસ્તારના કેટલાક સીસીટીવી કેમેરા અસ્પષ્ટ હોવાની શક્યતા. શહેરમાં આવી આવી પ્રકારની વધતી ગુનાખોરી ચિંતાજનક. મહિલાઓ તથા વયસ્કો માટે દિવસે પણ અસુરક્ષાનો ભાવ. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.